નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યુ ભારત ન્યૂઝ અને હું છું ધ્રુવી ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્ય બાદ અત્યારે બે હજાર સત્તર ની વિધાનસભાની ચૂંટણી રાજકીય પક્ષોને દોડતા કર્યા છે જેમાં રાજ્યમાં મજબૂત હેઠળ કાર્યકર્તાઓની ટીમ બનાવવાના પ્રયાસો હાથ ધર્યા છે ગઈકાલે રાત્રે ચીખલીના દેગામ ખાતે આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગુજરાત જોડો જનસભા યોજીને લોકોને સત્તા પરિવર્તન માટે મદદરૂપ થવા માટે અપીલ કરી હતી જેમાં આદિવાસી નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર થયેલા કેસ અને જેલવાસ બાદ તેઓને પોતાના મત વિસ્તારથી દૂર રહેવાનો કોર્ટે આદેશ આપ્યો છે કે ધારાસભ્ય ચૈતર વસાવાએ મંગળવારે રાત્રે નવસારીના દેગામ ખાતે ગુજરાત જોડો અભિયાન હેઠળ જનસભા સંબોધી હતી ચૈતર વસાવાએ સ્થાનિક પ્રશ્નો ની વાત કરી પોતાની સાથે થયેલા અન્યાય ને લોકો સમક્ષ મૂકી જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં ના ફિલ્મી ડાયલોગ સાથે ભાજપ ને ટક્કર આપી આદિવાસી પટ્ટામાં પરિવર્તન નો આશાવાદ વ્યક્ત કર્યો હતો ચૈતર વસાવાએ વલસાડના સાંસદ ધવલ પટેલ પર આક્ષેપ કર્યો હતો કે કૃપા ગુણ થી સાંસદ બન્યા છે અને પક્ષના બોલતા પોતા છે જેઓ નહીં બોલે તો ફરી ટિકિટ નહીં મળે તેમને આદિવાસીઓને સ્પર્શતા અને અનેક મુદ્દાઓના નિરાકરણ મુદ્દે સાંસદ કેમ બોલતા નથી તેવો સવાલ ઉઠાવ્યો હતો તેમને વિશ્વાસ વ્યક્ત કર્યો કે આગામી તાલુકા જિલ્લા પંચાયતો કે મહાનગરપાલિકાની ચૂંટણીમાં આપ પરિવર્તન લાવશે ચૈતર વસાવા એ વધુમાં જણાવ્યું હતું કે સરકાર એક બાજુ એમએસપી સીસીઆઈ કેન્દ્ર અને ટેકાના ભાવની જાહેરાત કરે છે પણ ખેડૂતો તો જ્યારે પોતાનો માલ વેચવા જાય છે ત્યારે વેપારીઓ તેમની સાથે છેતરપિંડી કરે છે આ વિસ્તારમાં કાવેરી સુગરનું આંદોલન ચાલે છે છતાં રાજસ્થાનના પેટનું પાણી નથી હલતું આ વિસ્તારમાં ટ્રાન્સપોર્ટ સાથે જોડાયેલા હોવા છતાં local લોકોને રોજગારી મળતી નથી આવનારા દિવસોમાં અમે તમામ મુદ્દાઓને લઈને સરકારને ઉજાગર કરીશું અને એના માટે જો અમારે આંદોલન કરવા પડે તો અમે આંદોલન પણ કરીશું જય જોહર જય આદિવાસી હું સૂત્ર બોલાવીશ તમે બધા મને હા સહકાર આપજો જય જવાન પાછળ વાળો ને ઠંડી વધારે લાગી છે એવું લાગે છે આ બાજુ વાળો ને ભૂખ લાગી છે એવું લાગે છે કઈ વાંધો નહીં જમવાનું મંગાવી લીધું છે આપણે બધા જમીન જઈશું બરાબર છે પણ અહીના મંત્રી શ્રી એ દસેક માણસોને મોકલેલા છે કે ભાઈ ચૈતર વસાવાની સભામાં કેટલા લોકો આવેલા છે એ લોકો જોરથી નારા બોલાવે છે કે કેમ ઉત્સાહ હતો કે કેમ એ બધી નોંધ લેવાના છે એટલે કોઈ ધાબળામાં કે સાલમાં જેકેટમાં હાથ નાખીને બેઠા હોય તો થોડી ઠંડી ઉડાડવી પડશે દસ મિનિટ મને સહકાર આપવો પડશે એટલે મંત્રી શ્રી રિપોર્ટ માટે દસ લોકોને મોકલેલા છે વિડીયો બનાવશે એમાં દેખાવા જોઈએ કે ભાઈ બધા જોરથી નારા બોલાવતા હતા અને નજીક એમની એમના ગામમાં પણ સંભળાય એટલી તાકાત તમારે નારા બોલાવાના છે બોલવાના છે જય જવાન જય કિસાન જય જવાન જય કિસાન

એવા આપણી વચ્ચે ઉપસ્થિત થયેલા રામભાઈ દળુ આપણા નવસારી જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ અને ઉત્સાહી સંઘર્ષશીલ સાથી મારા એવા પંકજભાઈ પટેલ મંચસ્થ આપણા ગામના ડેપ્યુટી સરપંચ એવા ધર્મેશભાઈ સાથે પૂર્વ સરપંચ એવા પરબતભાઈ પટેલ સાથે અમારા સાથી રાણાજી શર્માજી બાઘોદરી બાદોરિયાજી અને મારી સામે બધા ઉપસ્થિત થયેલા તમામ વડીલો માતાઓ યુવાનો પોલીસ અધિકારી થોડાક દિવસ પહેલાના કાર્યક્રમ હતા ત્યારે આપણા તાના જ મંત્રી અને આપણી બાજુના લોકસભાના એક સાંસદે એવું કીધું કે આ ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે ભાઈ તમે ગેરમાર્ગે દોરાઈ નહી આવ્યા છો પાછળવાળા વાળા તમે ગેરમાર્ગે દોરાઈ આવ્યા છો નથી ને તમે બધા સમજુ લોકો છો કોઈ આમાંથી ગેરમાર્ગે દોરાઈ આવ્યા નથી ત્યારે ડેડિયાપાડામાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા એમના પબ્લિક ભેગી કરવા માટે 500 કરોડ રૂપિયાની આદિજાતિ વિકાસ વિભાગમાંથી

એમની લડાઈ લડે છે અધિકારો ની વાત કરે છે ખેડૂત ની વાત કરે છે વિદ્યાર્થીઓની વાત કરે છે વાત કરે કર્મચારીઓ ની વાત કરે છે એને આપણે દબાવી દેવાનો છે એને પંદર તારીખે મોદી સાહેબ ના હસ્તે જોડી દેવાનો છે એમ કરીને મોદી સાહેબ ને ધે મોગરા લઈ ગયા ધેવ થી નરેન્દ્રભાઈ મોદી ને નેડિયા લાવ્યા પણ આપણે એક અહેવાન કર્યું કે અમે એક લાખ થી પણ વધારે લોકો નેત્રંગમાં ભેગા થશું અને બધા પ્રેમથી એક લાખ પણ વધારે લોકો નેત્રંગમાં આવ્યા આ આપણી તમારી અમારી બધાની તાકાત છે આપણે એ મંત્રી અને એમના સાંસદો જેવા એમની પાર્ટીના બોલતા પપટ નથી આપણે સ્વતંત્ર હવાલાવાળા વાળા લોકો છીએ અને અમે બધા સ્વતંત્ર હવાલો લઈને ફરીએ છીએ અમે બોલીએ એટલે અમને જેલ કરે આગળ યુવરાજભાઈની સાથે અમે શિક્ષકોની ભરતી માટે લડ્યા અમે વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે એના માટે લડ્યા અમે ખેડૂતોને એમના પકવેલા ભાવ પાકના ભાવ યોગ્ય મળે એના માટે લડ્યા અમે ગાંધીનગરમાં જ્યારે પણ કોઈની સાથે કર્મચારીઓ સાથે અન્યાય થાય એના માટે લડીએ અમે સુકર મિલોમાં ખેડૂતો સાથે અન્યાય હોય એના માટે લડીએ અમને જીઆઈડીસી માં સ્થાનિક લોકોને રોજગારી મળે એના માટે લડીએ ત્યારે આ ભાજપના સરકારને ગમતું નથી એમના ભુપેન્દ્રભાઈ પટેલને ગમે નહીં એમને લાગે કે આદિવાસી યુવાન અમારી આટલી મોટી સરકાર સામે કઈ રીતના બોલી શકે એમના હર સંઘ લાગે કે આદિવાસીનો યુવાન અમારી આટલી મોટી સરકાર સામે કઈ રીતના બોલી શકે અને અમને પણ જેલોમાં જવું પડે છે જેલમાં જવું પડ્યું અરવિંદ કેજરીવાલજી એ પણ જેલમાં જવું પડ્યું પણ અમે આમ આદમી પાર્ટી ના સૈનિકો એવા છે કે ભારતીય જનતા પાર્ટી ના હરસંઘવી ની પોલીસ તાકાત નથી કે અમને જેલો નાખી દબાવી શકે ત્યારે સાથીઓ આજે ખેડૂતની હાલત શું છે આજે ખેડૂતો પોતાનો પાક આખું વર્ષ પોતાના પરિવાર સાથે મહેનત કરે છે જીવના જોખમે રાત્રે દિવસે કામ કરે મોગા મોગા બિયારણો મોગી મોગી દવાઓ અને મોગી મોગી મજૂરીઓ લોન લઈ સાહસ કરે અતિવૃષ્ટિનો માર વાગે માવઠાનો મારવા કે સુકો દુકાળ પડે લીલો દુકાળ પડે અને છેલ્લે જ્યારે ઢોર ખાય ચોર ખાય મોર ખાય અને બધાના કોડિયાનો નિવાલો બધાને પહોંચાડીને પોતાનું વધે એમાંથી જ્યારે વેચવા માટે બજારમાં જાય ત્યારે આજે આ દેશની નીતિ એવી છે કે ખેડૂતોના માલનો ભાવ પણ પોતે કરી નથી શકતો એમના માલના ભાવ કરવાવાળા ભારતીય જનતા પાર્ટીના દલાલો બેઠા છે એક બાજુ દેશના વડાપ્રધાન એક બાજુ ગુજરાતના મુખ્યમંત્રી

આ તમારી નીતિઓ ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે અને એમના ઉદ્યોગપતિઓ દિવસે અમીર થતો જાય છે ત્યારે ખેડૂત પણ પડશે જે સરકારો આપણા ભાવ આપણે નક્કી નથી કરવા દેતી એમના માર્કેટ યાર્ડો એમની એપીએમસી પ્રમાણે આપણને ભાવ નથી મળતા સીસીઆઈ ના નામે એ લોકો હોદ્દેદારો જયારે આપણી સાથે લૂંટ મચાવતા હોય

ત્યારે આગળ અમારા સાથી પ્રિજરાજભાઈએ કીધું આપણા યુવાનો જ્યારે શિક્ષણ માંગે છે ત્યારે આપણને મંદિર મંદિર મસ્જિદની વાતો કરશે આપણે રોજગાર માંગીશું ભારત પાકિસ્તાનની વાતો કરશે અને આપણે જ્યારે ખેડૂતો એના પાકના ભાવ માંગશે આપણે વિકાસની વાત કરીશું તો આત્મનિર્ભરની વાત કરશે રાષ્ટ્રભાવનાની વાત કરશે પણ આપણા હકની વાત એ લોકો ક્યારે નથી કરતા ત્યારે બધાય આપણે જાગવાની જરૂર છે અને આ સરકાર એમના મંત્રીઓ માત્ર ને માત્ર રબ્બર સ્ટેમ છે એમના મંત્રીઓની તાકાત નથી એમના ધારાસભ્ય સાંસદોની તાકાત નથી કે એમની સરકારમાં આપણો અવાજ બને ત્યારે સાથીઓ આવનારા દિવસોમાં વિસ્તારમાંથી પણ આપણે આપણો અવાજ બને એવા યુવાનને તાલુકા જિલ્લા અને વિધાનસભામાં મોકલવા માટે આપણે બધાએ તૈયાર થઈ જવું પડશે અમે અવારનવાર બોલીએ એટલે અમારો અવાજ દબાવવા માટે અમને જેલો કરવામાં આવે આગળ મને મારા પરિવાર સાથે નેવું દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યો હમણાં તમે જોયું હશે એક સામાન્ય બાબતમાં આખું ષડયંત્ર ઉભું કર્યું અને ષડયંત્ર ઉભું કરીને મામલતદાર ટેબલ પર જામીન આપી દે એવી સામાન્ય ઘટનામાં મને વડોદરાની સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યો અને સેન્ટ્રલ જેલમાં રાખવામાં

સાથીઓ અમે જઈએ અમે મંત્રી બનીએ તંત્રી બનીએ પૈસા લઈ લઈએ મંગલા થઈ જાય ગાડીઓ થઈ જાય પણ એનાથી અમને સંતોષ નથી તમારા જેવા નાના નાના સામાન્ય લોકો અમારા માટે ફૂલ લઈને અમારું સ્વાગત કરે છે અમારી રાહ જોઈને ઊભા છે ભૂકા બેઠા છે આજ અમારા માટે બહુ મોટી પૂંજી અને સંપત્તિ છે એ ભરોસો અમે ક્યારે તોડીશું નહીં જ્યારે ને જરૂર પડશે જ્યારે ગુજરાતના લોકોને જરૂર પડશે અમે અમારું લોહી વેવડાઈ દેવા માટે તૈયાર છે અમારું ધન આપવા માટે તૈયાર છે પણ આ ભારતીય જનતા પાર્ટી માટે અમે લડીશું લડીશું ને લડીશું ત્યારે આટલી યાતનાઓ વેઠવી પડે અને એવા સંજોગોમાં તમારી બાજુના એક સાંસદ હતા એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને કીધું કે ચૈતર વસાવા જેલ માં ગયા છે એની કારકિર્દી અમે પૂરી કરી નાખીશું

કરારા જવાબ મિલેગા કર પોલીસ કર્મચારીઓ અમારા નેતાઓ સાથે દંડાવાડી કરે છે અમને હેરાન કર્યા છે આવનારા દિવસોમાં સરકાર બદલાવાની છે ગુજરાત એ લોકોને પણ શોધી શોધી અમે એનો બદલો લેવાના છીએ ત્યારે સાથીઓ એમને એવું હતું કે આ ચૈતરભાઈ છૂટીને આવે એટલે ચૈતરભાઈ માટેના અંબાજી થી ઉમરગામ માં પ્રવેશ બંધી એમણે માંગ કરી એમણે હાઈકોર્ટમાં માં કીધું કે આ ચૈતર વસાવા આદિવાસીઓને ને ગેરમાર્ગે દોરે છે એમને જાગૃત કરે આ કરે તે કરે એમને આદિવાસી વિસ્તારમાં માં ઘુસવા નહીં દેવાના પ્રવેશ બંધી આપો ત્યારે મારા ડેડિયાપાડા મત વિસ્તારમાં આજે મેં પ્રવેશ નથી કરી શકતો

ત્યારે એ લોકોને કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડામાંથી કાઢી મૂકશો તમે મને નર્મદામાંથી કાઢી મૂકશો પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે જ્યાંથી ક્યારે કાઢી નથી શકવાના ત્યારે અમે આ લોકોથી ડરતા નથી એમણે જે ભય ભૂખ અને ભ્રષ્ટાચાર આપણને આપ્યો છે

સાથીઓ ક્યાં સુધી આપણે દેશના વિકાસના નામે આપણી આપણી જમીનો આપીશું ક્યાં સુધી આપણે સંપાદિત થઈશું ચા મોટા મોટા ડેમો બની જવાથી ઊંચી ઊંચી બિલ્ડિંગો બની જવાથી ઊંચી ઊંચી પ્રતિમાઓ બની જવાથી ભવનો બની જવાથી કોરિડોર બની જવાથી જીઆઈડીસી બની જવાથી જીએમડીસી બની જવાથી કોરી કરસોરો ચાલવાથી આપણો વિકાસ થવાનો નથી જ્યાં સુધી આપણા લોકોને શિક્ષણ નહીં મળે રોજગાર નહીં મળે જ્યાં સુધી આપણા ખેડૂતોને યોગ્ય ભાવ ના મળે ત્યાં સુધી આ ખેડૂતો સામે ખેડૂતો માટે આ સરકાર સામે લડવું પડશે એની જનજાગૃતિ અમે કરીએ છીએ અને અમને ગર્વ છે જ્યાં પણ મીટિંગ થાય કાર્યક્રમ થાય સ્વયંભુ લોકો પોતાની મેળે આવીને ઉભા રહે છે એમની રોજ આપે બસ ગોઠવે આંગણવાડીને ને કે તલાટી કે અધિકારીઓને કામે લગાડે કોઈ જવા તૈયાર નથી આજે નરેન્દ્રભાઈ મોદી ડેડિયા આવ્યા સાથીઓ બિરસા મુંડાની વાત કરો ભગવાન સૂર્ય બિરસા મુંડાની જયંતી અમે બે હજાર તેરથી ઉજવીએ છીએ અને એના એક સાંસદ કેતા હતા કે અમારા દેશના વડાપ્રધાન એકસો પચાસમી જન્મ જયંતી ઉજવા માટે આવ્યા ગર્વની વાત છે પણ એ આજે જે બિરસા મુંડા પ્રતિમાને એમણે ફૂલહાર કર્યો ને એ બિરસા મુંડાની પ્રતિમાની સ્થાપના છેતરભાઈ વસાવાની આગેવાની મારે કરી તમે કેટલી પ્રતિમાઓ મૂકી તમે કેટલી બિરસા મુંડા જયંતી ઉજવી એ જનતાને બતાવો આજે આદિવાસી સમાજ જાગી ગયો બિરસા મુંડાના વિચારોને ઉજાગર કરીએ અમે અને આદિવાસી સમાજ જ્યારે હક અધિકારોની વાત કરે પૈસા પેસાકની વાત કરે અનુસૂચી 5 ની વાત કરે ત્યારે એ લડત દબાવવા માટે આજે દેશના વડાપ્રધાનને મારા દેડિયાપાણામાં આવવું પડે આ મજબૂરી આપણે બધાએ પેદા કરી દીધી છે ત્યારે પોતાની ટિકિટ ના જતી રહી એના માટે કેટલાક મંત્રીઓ કેટલાક સાંસદો પાર્ટી ના પોપટ બની સામે અવાજ કરે છે આખો દિવસ નામ રટણ કરે છે કેટલાક અમને ગાળો ભાંડવાથી આદિવાસી સમાજ નો ઉદ્ધાર નથી થવાનો અને અમારે ગાળે અમને ગાળો દેવાથી જો આદિવાસી સમાજ નો ઉદ્ધાર થવાનો હોય અમે તો સવારે ઉઠીને તમારી ઓફિસે ગાળ ખાવા આવવા માટે પણ તૈયાર છે પણ આમણે માત્ર ને માત્ર રાજનીતિ કરવી છે કઈ રીતના ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટી ને આગળ વધતી અટકાવાય એના માટે તમામ પ્રયાસો આ લોકો કરે છે ત્યારે મારા સાથીઓ તમને હું આહવાન કરું છું આવનારી તાલુકા જિલ્લા નગરપાલિકાની ચૂંટણી છે કોઈની શ્રેષ્ઠ પ્રમ રાખ્યા વગર કોઈ સંબંધ સાચવ્યા વગર એ ચાહે કોઈ પણ કાકો મામો ઉભો હોય ભાજપમાં એને જોયા વગર તમે તમારામાંથી તૈયાર થઈ જાવ આમ આદમી પાર્ટી તમને મંચ પૂરું પાડે છે તમે આવો સારા માણસો આવો લોક સેવા માટે આવો આપણે ભારતીય જનતા પાર્ટી ની જેમ સત્તા માં જઈને પૈસા નથી કમાવાના આપણે સત્તામાં જઈને લોક સેવા કરવાની છે આવો બધા સાથે મળીને પરિવર્તન લાવીએ અને આવનારી બે હજાર સત્તાવીસમાં ગુજરાતમાં પરિવર્તન લાવીએ એ પરિવર્તન લાવવા માટે અમે નીકળેલા છે અમે કોઈને ડરતા નથી મતને મુઠ્ઠીમાં લઈને ફરીએ છીએ અને લડીએ છીએ તમે પણ અમારી સાથે આવો તમારો સહકાર અમારી સાથે હશે અમે આ સરકારો સામે પણ લડીશું આજ વાત અને આજ વિનંતી સાથે આજે અમને આમંત્રિત કર્યા અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અને અમને બધાને તમે શાંતિથી સાંભળ્યા મીડિયા મિત્રોનો પોલીસ કર્મોનો આયોજક મિત્રોનો બધાનો આભાર માનીને હું વિનમું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિવાસી જય જોહ જય જય ગરવી ગુજરાત ખૂબ સરસ ચેતરભાઈ આપણે વાત કરી